નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ 40થી 50 વર્ષ પહેલાં બનેલી ઘટના છે. ભાવનગર જિલ્લાના મહુવા પાસે ભાદરોડ નામનું ગામ આવેલું છે. આ ભાદરોડ ગામમાં આહિરોની ખૂબ ઘણી વસ્તી છે. વર્ષોથી આ ગામમાં કાતરિયા શાખાના આહિરોની પટલાઈ ચાલી આવતી હતી, એટલે તેમનો વિસ્તાર પટેલ તરીકે પણ ઓળખાતો હતો. એમાં સાહીપરા કાતરિયા પરિવારના પટેલ કરશનભાઈ કાનાભાઈ કાતરિયાના સૌથી મોટા દીકરા આ રાઘવભાઈ હતા. આ રાઘવભાઈની માતાનું નામ મણિબેન હતું. રાઘવભાઈ ઘણા જ પરિશ્રમી અને ઉદાર દિલના હતા. તેઓ પોતાની આત્મરાહથી હૈયાસુદથી મુંબઈ જેવા મોટા શહેરમાં માધવબાગમાં તૈયાર રેડીમેડ કપડાં વેચવાનો એક બાકડો મેળવીને ખૂબ નફાવાળો ધંધો કરતા હતા. તેમાં તેઓ ઘણું સારું કમાતા, પણ તે કમાણી કરેલા નાણાં પૈસા એ સાધુ સંતો, અનાથ, ભિખારી અને અભ્યાગતોને મદદરૂપ થવા માટે ખર્ચી નાખતા હતા. અને મુંબઈની આસપાસ પહાડોની ગુફાઓમાં એ જે સાધુ સંતોની વસવાટ હતો તે તમામ સાધુ સંતોના પરિચયમાં અને સંપર્કમાં એ રાઘવભાઈ રહેતા હતા. આ સાધુ સંતો રાઘવભાઈને રાઘવ ભગત કહીને બોલાવતા હતા. આખા દિવસના પરિશ્રમની કમાણી એ સાંજે એ રાત્રે સાધુ સંતોના ગાંજા, સૂકા અને હરિહરમાં ખર્ચી નાખતા. રાઘવ ભગત ક્યારેય પણ પોતાનું કે પોતાના પરિવારનું શું થશે એવો વિચાર કરતા નહીં. આવા ઉમદા હૃદયના એ પરોપકારી એ આત્મા, ભજન, સત્સંગ અને સંત સમાગમના જિજ્ઞાસુ એવા રાઘવ ભગતે છેવટે આ જગતની માયાજાળમાં ફસાઈ પડવા કરતા આત્મા કલ્યાણના માર્ગ ઉપર ચાલીને ઉદાસી પંથના એ રઘુવીરદાસજી નામના એક સંત પાસેથી એ દીક્ષા ગ્રહણ કરી અને આ જગતના વ્યવહારોને તિલાંજલિ આપી. દીક્ષા લીધા પછી રાઘવ ભગત થોડા દિવસ એ પોતાના ગામ એ ભાદરોડમાં એ આવ્યા. તેમણે પોતાના ઘરે નહીં પણ રામજી મંદિર પાસે જે ઓટલો છે ત્યાં તેનો ધૂણો નાખ્યો. નિયમિત ભિક્ષાવૃત્તિ કરતા આ સંત રાઘવ ભગત પોતાના ઘરે જઈને એ આંગણામાં ઊભા ઊભા એ ભિક્ષામ દેહી મૈયા એમ બોલતા. આ રીતે રાઘવ ભગત તેમની જનેતા મણિમા પાસે ભિક્ષા માંગતા અને તેમની બાને એ રાઘવ ભગત એવો ઉપદેશ આપતા કે બા, તું તો મા છો, જન્મ આપનારી. હું ભાગ્યશાળી છું કે તારા પેટે જન્મ લેનાર તારા દીકરાએ એ સાધુ બનીને એ તમારા કુળને સાધુ પંક્તિમાં પહોંચાડ્યું.
આ રીતે ભાદરોડ ગામમાં 15-20 દિવસ જેટલું રોકાણ કરીને એ જેસર ગામ પાસેના વેજલા હનુમાનજીની જગ્યાએ ત્યાં ધૂણો નાખીને રાઘવ ભગતે પોતાનું આસન જમાવ્યું. તે ગામના લોકોને આ કિશોર વયના સંત પ્રત્યે એ ઘણું આકર્ષણ વધ્યું. દિવસો મહિનાઓ જતા જતા તો જેસર ગામના સંતના એ ચરણોમાં નમી પડ્યું અને જે કોઈના દિલની ભાવના હોય તે પૂરી કરવા સંત પુરુષ એ રાઘવ ભગતને એ જણાવતા. ત્યારે સંત કોટીએ વરેલા રાઘવ ભગતે છેલ્લે એવો નિર્ણય કર્યો અને ગામ લોકો પાસે એવી માંગણી કરી કે ભાઈઓ, તમે સૌ મને ભાવ અને લાગણીથી કહેતા હોય તો તુલસી વિવાહ કરવાની મને ભાવના છે, તો તુલસી વિવાહ કરીને સૌ સાથે મળીને આનંદ કરીએ. આ રીતે તુલસી વિવાહ કર્યા અને તુલસી વિવાહમાં તેઓ ઘણા જ તલ્લીન થયા અને તુલસીજીને વળાવ્યા પછી એ રાઘવ ભગત ખૂબ જ રડ્યા. પછી છેલ્લા 3 દિવસ સુધી એ રાઘવ ભગત એક જ અવિનાશી પરબ્રહ્મ પરમાત્માના ધ્યાનમાં બેસી ગયા અને ત્રીજા દિવસ પછી રાઘવ ભગતે તેના સાનિધ્યમાં એ આવતા તમામ લોકોને જણાવ્યું કે હવે આ મારું શરીર 2 થી 3 દિવસ આ જગતનું મહેમાન છે. તમે બધા અત્યાર સુધી મારી સાથે રહ્યા છો. મારું કુટુંબ મારા ગામ ભાદરોડમાં છે, પણ હું તમને બધાને મારા પરિવાર જેવા જ એ તમને બધાને હું ગણું છું. એટલે જ્યારે મારો આ નશ્વર દેહ એટલે કે શરીર છૂટી જાય ત્યારે ભાદરોડ ગામમાં રહેતા એ મારા બધા પરિવારજનોને એ આ ખબર આપજો અને આ જગ્યાએ વેજલા હનુમાનજીના સાનિધ્યમાં એ મને સમાધિ આપજો. આ રીતે ત્રીજા દિવસ પછી પોતાની જીવનલીલા ફક્ત 28 વર્ષની ઉંમરમાં સંકેલી લઈને એ પોતાના જીવનને અને પોતાના કુળને એ ઉજાળ્યું અને આ સંત કોટીના આત્મજ્ઞાની એવા એ રાઘવ ભગત એ પરમ ગતિને પામ્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે, આપણી સંસ્કૃતિ સાથે બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.